એકતાનું પ્રતીક મોડાસા તાલુકાની વધુ એક ગ્રામ પંચાયત સમરસ થઈ. પ્રાપ્ત વિગતો અનુસાર મોડાસા તાલુકાની મોદરસુંબા ગ્રામ પંચાયતના દિનેશભાઈ અમૃતભાઈ સોલંકી સરપંચ પદનું સુકાન તેમજ ઉપસરપંચ લાલસિંહ પરમારને બિનહરીફ કરતા ગ્રામજનોમાં આનંદની લાગણી પ્રસરી હતી. નવનિયુક્ત સમરસ ગ્રામ પંચાયતના યુવા ને ઉત્સાહિત સરપંચ દિનેશભાઈ સોલંકી રોડ, રસ્તા, ગટર, લાઇટો, આરોગ્યને લગતા તમામ કામોની પ્રાથમિકતા આપી ગામમાં વિકાસ થાય, સરકારની વિવિધ યોજનાઓનો લાભ ગ્રામ પંચાયતના નાગરિકોને મળે તેવો વિશ્વાસ સેટ કર્યો હતો. કોઈ લાભ લાલચ કે અન્ય કોઈના દબાણ વગર ઈમાનદાર અને તટસ્થ પણે 5 વર્ષ સુધી કામ કરશે તેમ જણાવ્યું હતું. આ પ્રસંગે ડીજેના તાલ સાથે વાજતે ગાજતે મોડાસાથી મોદરસુંબા ગ્રામ પંચાયત સુધી ગ્રામજનોએ યુવા સરપંચનું સ્વાગત કર્યું હતું.
ગ્રામ પંચાયત ઉમેદવાર તરીકે મારું નામ સોલંકી દિનેશભાઈ અમૃતભાઈ. અમારા મોદરસુંબા ગ્રામ પંચાયતમાં સરમત ચૂંટણી કરવામાં આવી છે. ગ્રામજનોની આયોજિત કરી અને સમર્થક આખું ગામ એકઠું કરવું એટલે બહુ પ્રશ્નનું હલ કરીને પાંચ પંચો ચારે છેડેથી લઈને સમર્થક ચૂંટણી રાખેલી છે. અને હું 5 વર્ષની અંદર મારું તો એવું કરવાનું કામ કરવાનું એવું છે કે હું દરેક પ્રશ્નનું સોલ્યુશન લાવીશું. રોડ, લાઇટ, પાણીની બધી વ્યવસ્થા રીતે હું કરીશ, બરાબર. એ મારી ગ્રામનો વિકાસ થાય તેવી વિનંતી છે.